હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે જાગીને બેઠા છીએ. આજ છે શુક્રવાર, તો શુક્રવારનો કાપ હોય તો આખો દિવસ લાઇટ આવશે નહીં. જો આવે તો બપોરે આવી હોય તો આવી જાહે, નકર સીધી 5 વાગે લાઇટ આવશે. તો ગરમી થાય છે ફૂલ ને ફૂલ તડકોય છે, તો બેઠા છીએ હવે ઘરે. હસી ગામમાં લાઇટ છે નહીં. જાય છે પ્રતાપભાઈની દુકાને. પ્રતાપભાઈ દુકાનમાં નથી, લાઇટ નથી એટલે બહાર બેઠા છે સાંયે ગરમીના. હાલો ને ચાક નાવા જાય કે ગોતો નહીં જાય.
આ ડીશ
હા.
પાંચ તમને હાથમાં કેમ દેવા?
એમ દેવા.
તમે ખબર હોય.
તો તને ગોટો ખવડાવો પાછો એમ.
હે.
થોડો તને ખવડાવો એટલે લાહે.
દરબાર કેવાય તો દરબાર. હાલો, અમે ખવડાવી તમ તારે.
ભાગવામાં કે હે?
હા, એને ખાવાનો ટાઈમ થઈ ગયો.
ભાગોમાં. પણ ખાતા જાવ એમ વાત છે મફતમાં.
મામા, કેટલા વર્ષ તમે બરફનો ધંધો કરો?
મારા 50 વર્ષ હતા. મેં 5 નંબર બરફ વેચેલો છે. કેટલાનો?
કેટલાનો?
10નો, 500નો.
આપણે બટા પ્રગટ ન થાય છે ને વેસે મામા.
150ના વેચી.
એ આપણા બાપુની જલ.
હા હા, હજી માગે ને, હજી માગે.
લાંબા ખિસ્સા વાળા મામા.
હા, લાંબા પીસા. એને ઓળખો તમે?
આવડે આવે ઓળખતા કા મામા?
મેં ઓળખ. અહીં ઝાડવા પાય સવારમાં, ઝાડવા પાય જઈ એમ તમને પૂછ્યું એને.
હા.
એમ કહેવાય એટલે ઈ તરત કે મામા મજા થઈ કે.
તમને કહેજો. એમ લગાવવું.
નીકળી ગયા છીએ ને જાય છીએ નાવા બાજુના ગામમાં. ભરતભાઈ છે હારે, બીજી બે ગાડીઓ છે પાછળ આવે છે ને અમે આગળ છે. તો પૂરો વિડીયો જોતા રહેજો આપણો. ટાંકે આવી ગયા નાવા. બહુ મોટો છે પણ ખાલી છે. ધક્કો છે, આ બધા ઊભા, બધા પાછા ભાગ્યા છે. ખાલી છે તો ક્યાંય નાવા ન મેળવે તો રોડે આવું નર્મદાનું ભૂંગળું દેખાણું, ના નાઈ લઈ હવે. ભરત છે તો બેસી જશે હેઠા. ના હરખી ગોઠવણી કરજે મારો ભાઈ. હે, હવે મજા આવશે લ્યો નાવાની.
પાના લઈ લેતા બધા. બધા નો લેવાય, બધા થોડા લેવાય.
તો તો સેટિંગ દેખાઈ જાય આખું.
પેલા જેવું જામ્યું નહીં આજ તો.
ઉપરથી બંધ નથી કરી દીધું ને પાણી?
આ ફુવારા જેવું થઈ ગયું છે તો.
અહીંયા ઓલ પાડી દીધો હોય ને સીધો.
રોડે આવે, રોડે મળો નાવા નિર્મળ છે આપણે, બીજું હું.
છોકરા કીર્તની.
બસ એવું બધું.
ફુવારા નાવાનું છે હવે. રેવાય ગયો આમ નામ. કલાક થી બોળ કરે છે, નળી નથી રહેતી. હવે ફુવારો શરૂ કર્યો છે.
રેવા જો ને આમને.
નાઈ આવ્યા છીએ ને હવે ભૂખ લાગી છે ફૂલ. નાઈ નાઈ તો ખાઈ લઈ પાણીપુરી. હવે રાજુભાઈ ખવડાવે છે આપણને. હાલો તો ઈ જ ખવડાવે ને, આપણે થોડા ખાઈ.
હું ધંધો વાળો છું. આજ નિર્મલસિંહ વાડી આપણે જવાનું છે ને ચા બનાવવાની છે.
સા તું ઘાસ ઘેરે પીધા વગર ને આવ્યો લાગ.
અમરબેન કીધું ની વાત છે કા પીધા વગરની વાત
હવે માણા કંટાળી જાય કે હરીફરીને ચા પીવા જાય, બીજો કઈ ધંધો નથી.
તો આપણે કઈક બીજું કઈક કરી.
હા બોલ બોલ બે શબ્દ લે.
હા, આપણે કઈ ના આ નિર્મલ ને કેવું બોલે?
તારે બોલવાનું તને ફાવે સારું હિન્દી.
હા, આપણે કઈ ને બોલું કઈ તો રેવા દે ભાઈ, રેવા દે.
જાય છે નિર્મલસિંહની ઝૂંપડીએ ચા પીવા. નવરા હતા તો નાઈ ને આવ્યા ચારના નવરા સહી.
બેઠા હતા ગામમાં તો કે હાલો વાડી બાજુ જઈએ. ને રાજુભાઈ હાકે છે ગાડી, થાર હાકે છે. જોવો, ડાયરેક્ટ છે થાર, પુશ બટન થી સ્ટાર્ટ થાય એ સિસ્ટમ છે આમાં.
રામ ભાઈ રામ.
હા, ડાયરેક્ટ શરૂ થઈ જાય ગાડી. આ રાજ્યનો જીવ પીડ્યો ઓલો અરીઠો જોવો, હાવ હુકાઈ ગયો. ઉભા રહો, પડખેથી બતાવું. જો, અરીઠામાં એક પાંદડું નથી દેખાતું ઝાડવામાં. આ રાજ્યનો જીવ કેવો છે એ તમે વિચાર કરો. તારો જીવ તો જો,
આમ જો અમુક લો કોયડો જો.
કોઈ હું પાંદડા હતા એ તો બધા ખરી ગયા.
એટલે હવે છે ને નવો થાય.
નવો હું થાય મારો ભાઈ, જીવ તો હારા રાખો, મફતમાં લઈ જાવ તો.
કોયડ આવી તો કોયડ આવી. એલા ભાઈ કોયડ આવી.
આ છે રાજુભાઈ, નિર્મળસિંહ ચા બનાવે છે ને આપણે બેઠા છીએ અહીંયા રાજુભાઈની બાજુમાં ને નિર્મળસિંહ પકાવે છે હવે ચા. બળવંતસિંહ ને વનરાજસિંહ આવ્યા છે બે ચા પીવા. ચા બને છે, બે આવ્યા છે ચા પીવા.
આવો મોહિત બાપુ.
આવો આવો બળવંતસિંહ, જય માતાજી.
જય માતાજી.
આવ્યા છે નિર્મળસિંહ, ચા પકાવે છે. હવે તમારે
કેરોસીન. હા, હે
સેનિટાઈઝર છે.
સેનિટાઈઝર છે.
હા હા, પણ જોવો ને તમે હું ગો ની.
સેનિટાઈઝર છે. સારું છે કે
સારું.
ના ના,
ને કા નકર થોડું શકે.
બહુ જગ્યા. હા, દુઃખની જી છે.
નાખો તો
કંબો કહેવામાં આવે, કંબો આને હું.
કહુંબો.
હા, ભોલા બાપુ
થઈ રહે બરોબર છે.
સહી રે.
થઈ રે, ઘટે નહીં.
વાડીએ નો ઘટે, ગામમાં ઘટે.
હિંમત કાકાને આપી દેવું રખી. ભોલા બાપુને રકેબીમાં આપો.
આજ નાવા જાય.
ભોલા બાપુને આપણે એ આપણા ગુરુ કહેવાય એટલે એને રકેબીમાં દેવી પડે.
અમે નાવા જાય ને.
હા, જો શેષ તો
વળતાની બાપુ હો, હવે એક તો વગા કરીને આ કહુંબો જામ્યો.
હા. તો મિત્રો, આજનો આપણો Vlog આટલો જ છે. જો આપણો વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.